રાજકોટમાં રહેતા કેયુર વાઘેલા ડાન્સની દુનિયામાં ઝળહળતી સિદ્ધિઓ ધરાવે છે નેશનલ ઇન્ટરનેશનલ ક્ષેત્રે પરફોર્મ કરીને પંચ્યાસી જેટલા એવોર્ડ્સ મેળવ્યા છે કેર વાઘેલાની ડાન્સ પ્રત્યેની દિવાનગીએ આજે ઇન્ટરનેશનલ લેવલે ને પોતાની ઓળખ અપાવી દીધી છે મૂળ રાજકોટનો અને યુકેમાં અભ્યાસ કરતા કેયુરે લંડનમાં યોજાયેલા ડાન્સ દિવાને રિયાલિટી શોમાં ઓડિશન આપીને પાંચસો ડાન્સરમાંથી વિજેતા બન્યો હતો કેયુર લંડનમાં વિજેતા બનતા મુંબઈમાં કેયુરને માધુરી દીક્ષિત અને સુનિલ શેટ્ટી સામે ઇન્ટરનેશનલ પરફોર્મર તરીકે ડાન્સ પરફોર્મ કરવાનો ચાન્સ મળ્યો હતો જ્યાં તેમણે માધુરી દીક્ષિત અને સુનિલ શેટ્ટી સામે લિરિકલ ડાન્સ કર્યો હતો આ ડાન્સ જોઈને માધુરી દીક્ષિત અને સુનિલ શેટ્ટી પણ મુગ્ધ થઈ ગયા હતા કેયુરીએ કહ્યું કે હું દસ વર્ષથી સંઘર્ષ કરી રહ્યો હતો અને આજે મને સફળતા મળી છે ઇન્ટરનેશનલ લેવલે મળેલી આ સફળતાથી કેયુર ખૂબ જ ખુશ છે કેયુર શાળાના અભ્યાસ દરમિયાન કેયુર ડાન્સ કોમ્પિટિશનમાં ભાગ લેતો હતો અને ધીમે ધીમે તેની રુચિ વધવા લાગી અને આજે તે એક ઇન્ટરનેશનલ લેવલ પરફોર્મર બની ગયો છે કેયુર અત્યાર સુધીમાં પંચ્યાસી એવોર્ડ્સ પોતાના નામે કરી ચૂક્યો છે મારું નામ કેયુર વાઘેલા છે કઈ રીતની આ સિદ્ધિ છે અને કઈ રીતે આપણે આ સિદ્ધિ એચીવ કરી બહુ જ ખુશ છું હું કે મને ડાન્સ દિવાલીના સ્ટેજ ઉપર કોઈ લોકલ કન્ટેસ્ટન્ટ તરીકે નહીં પરંતુ એક ઇન્ટરનેશનલ વિનર તરીકે ચાન્સ મેળવ્યો છે પરફોર્મ કરવાનો માધુરી દીક્ષિત અને સન શેટ્ટીની સામે એકચ્યુઅલી હું સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસની અંદર મને યુકેની એક બહુ જ સારી યુનિવર્સિટીની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરવાનો ચાન્સ મળ્યો છે હું ત્યાં માસ્ટર્સ કરું છું અને આ માસ્ટર્સની જર્ની સાથે સાથે જ હું કલાકાર પણ હતો એક એટલા માટે ડાન્સની ઓપોર્ચ્યુનિટી બધી જ જગ્યાએ ગોતતો રહેતો મારી કોઈ એક ફ્રેન્ડ છે જીજ્ઞા કરીને જેણે મને આ ડાન્સ દીવાના રિયાલિટી શો જેના લંડનની અંદર ઓડિશન છે જેની જાણકારી આપી હું ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે કદાચ એણે મને કીધું જ ન હોત તો હું એ ઓડિશન આપવા માટે ગયો જ ન હોત લકીલી મેં એના ઓડિશનના બધા જ રાઉન્ડ પાર કર્યા જે કંઈ પણ મારી ક્રિએટિવિટી અને યુનિકનેસ હતી એનાથી ત્યાંના લોકલ જજેસને ઇમ્પ્રેસ કર્યા બધા જ લેવલ્સની અંદર અને ફાઇનલી પંદર અઢાર દિવસ પછી ઓડિશનના મને એક એવો ફોન કોલ આવે છે કે જેની અંદરથી એવું જાણવા મળે છે કે તમે પૂરા યુનાઇટેડ કિંગડમના એકમાત્ર વિનર છો જેની અંદર બ્રિટિશર્સ યુરોપિયન્સ ઇન્ડિયન્સ આ દુનિયાના બધા જ ડાયવર્સ કન્ટ્રીની અંદરથી જેટલા પણ લોકો હતા એ બધા જ ઓડિશન આપવા માટે રેડી હતા અને એની અંદરથી હું એકમાત્ર યુનાઇટેડ કિંગડમનો વિનર બન્યો છું અને એ લોકોએ એ પણ જણાવ્યું કે હવે કલર્સ ચેનલ મને સ્પોન્સર કરશે ફિલ્મિસ્તાન મુંબઈ ગોરેગાંવની અંદર સ્ટુડિયોની અંદર આવીને મારે ડાન્સ દેવાનીના સ્ટેજ ઉપર નેશનલ ટેલિવિઝન ઉપર પર્ફોમન્સ કરવાનું છે માધુરી દીક્ષિત અને સુનિલ શેટ્ટીની સામે આનાથી કદાચ મોટી ઓપોર્ચ્યુનિટી મને ન મળી શકે કે હું કન્ટેસ્ટન્ટ તરીકેની દોડમાં મહેનત કરતો હતો જ્યારે મને અચિવમેન્ટ જે પ્રાપ્ત થાય છે એ ઇન્ટરનેશનલ વિનર તરીકેનો થાય છે હું આને કોઈ ચમત્કારથી ઓછો નથી સમજતો પણ મને ખબર છે કે ચમત્કાર ત્યારે જ થઈ શકે જ્યારે સાચો સમય અને સાચી પરિસ્થિતિની સામે તમારી સાચી તૈયારી છે એ ભેગા થતા હોય હું મારા પેરેન્ટ્સનું ખૂબ ખૂબ અભિનંદન માગવા પાઠવવા માગું છું કે એણે મને આટલો સપોર્ટ કર્યો એણે મને આટલી સરસ મજાની રીતે ઘડ્યો કે મારી અંદર એ બધી જ ખૂબી હોય કે જે આટલા મોટા પ્લેટફોર્મ ઉપર જઈને મને કામ આવે પ્લસ આ આખે આખી દસ બાર વર્ષના સંઘર્ષની અંદર પણ મને કામ આવે મારા મમ્મી પપ્પાનો સપોર્ટ ન હોત તો કદાચ આ જગ્યાએ હું પહોંચી જ ન શક્યો હોત તો મારા બધા જ વેલવિશર્સ મારા બધા જ ફેન્સ મારા બધા જ ફ્રેન્ડ્સ પ્લસ મારા મમ્મી પપ્પા મારા રિલેટિવ એ બધા જ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનવા માગું છું કે જે લોકોએ મને નાનામાં નાની પ્રગતિથી લઈને મોટા મોટી પ્રગતિ સુધી બધી જ જગ્યાએ મને આર્થિક રીતે વ્યવસાયિક રીતે બધી જ રીતે મને હેલ્પ કરી છે અને બધી જ રીતે મને સપોર્ટ કરેલો છે